બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના ગેંડીગેટ રોડ ખાતે ફકડી મોહલ્લામાં રહેતા જૂના અને જાણીતા ઠાકોરના ઘરે વર્ષોથી ખાવા લાયક દરેક જાતની ચીકી મળે છે. ઠંડીની ઋતુ અને ઉત્તરાયણના દિવસોમાં ખાસ ચીકીનો ઉપાડમાં વધારો થાય છે. જ્યારે અમારી બીબી ન્યૂઝની ટીમે મુલાકાત લીધી ત્યારે મેરાજ બાકરોલવાલાએ જણાવ્યું હતું કે અમારા ત્યાં છેલ્લા 50 વર્ષથી ચીકી અને સાલમ પાક બનાવી વેચાણ કરતા હોય છે, જે સિંગદાણાની ચીકી, માવા, ખોપરા, ખજૂર, ડ્રાયફ્રૂટ, તલની ચીકી તથા સાલમ પાક અને દરેક જાતની સ્વાદિષ્ટ ચીકી હોલસેલના ભાવે છૂટકમાં મળશે. 32 વસાનાવાળા સાલમ પાક એ પણ જામ ખંભાળિયા ઘીમાં બનાવેલ મળશે. સાથે તેમણે વધુમાં જણાવ્યું હતું કે અમારા ત્યાં શુદ્ધ ગોળની ચીકી બનાવવામાં આવે છે. અમારા ત્યાં ચીકી હોલસેલના ભાવે રિટેલમાં મળશે. એકવાર આવી ખાતરી કરવા મેરાજ બાકરોલવાલાએ જણાવ્યું હતું. વધુમાં ગ્રાહક શું કહી રહ્યા છે તે સાંભળો. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
Thank you, thank you so much.
ખાવાની ઘરમાં આવી જાય છે. સેહતમાં.
આ લાઈટ ખોલું કે નહીં?
ખાલી ચીકીના ભાવ પૂછવાનું.
છે છેલ્લા 50 વર્ષથી ધંધો કરે છે, એટલે એમની ક્વોલિટીમાં કોઈ જાતનું
માવાની.
जो સોફ્ટ ચીકી वो दे देंगे.
હાલો, આ સો પિસ્તાવાળી પણ એડેડ છે અને તમને સાદી જોઈએ તો સાદી પણ.
હા, આવો.
પિસ્તાવાળી. પપ્પાને કહું ચૂલો બી ચાલુ કરે તો બનાવું લાઈટ.
બહારનો બલ્બ કાઢીને બનાવી દો છે.
250 ગ્રામ.
કોલ્હાપુરી ખોખા બને છે.
100 રૂપિયા.
આ શેની ચીકી બને?
માવા.
માવાની બને એમ ને? ખાવામાં કેવી સ્મૂથ?
એ સ્મૂથ આવે, હા.
તમે આપો એમ. હા, એટલે તમારું આવી જાય મેડમ.
લેવા જ આવી ગયા ભાઈ તો. ચલો ચલો ચલો.
એક બેગમાં ભરી.
ઇકબાલભાઈ, ચલો.
સ્કેનર પણ છે, તમે ત્યાં પે કરી
હા, અમે જીપે
હા.
સાલમ પાક આલો ને.
સાલમ પાક 500.
कितना इसका?
250, 500.
આના છે 130 રૂપીસ. હા ને, આ સ્કેનર ઉપર સ્કેન કરી દેજો.
દવા દો.
આ સારું તમને.
બોલો.
હા, હું બાકરોલવાલા મેરાજ બોલું. આ મારા પપ્પા છે, મોહમ્મદ હુસેન કુરબાન હુસેન બાકરોલવાલા, ઠાકોરભાઈના નામથી જાણીતા છે છેલ્લા 50 વર્ષથી. આ મારા પપ્પાની પેઢી દર પેઢી ચાલતો ધંધો છે. મારા પપ્પા છેલ્લા 50 વર્ષથી ચીકી સાલમપાક બનાવી રહ્યા છે. હજુ પણ એ પેઢી ચાલુ જ છે. અને તમે જોશો કે અહીંયા બધી જ જાતની અલગ અલગ ચીકી છે, જેમાં સિંગદાણા, માવા, કોપરા, પિસ્તા, ખજૂર, એના રોટલા પણ મળશે તમને, ડ્રાયફ્રૂટ્સની ચીકી પણ મળશે. છેલ્લા આપણે સાલમ પાક પણ ચાલુ કરેલો છે. જાતે બનાવેલો સાલમ પાક છે, બત્રીસું વસાણાવાળો, જામ ખંભાલિયા ઘી સાથે. આપણે જે ચીકી બનાવીએ છીએ એ પણ આપણે શુદ્ધ કોલ્હાપુરી ગોળની બનાવીએ છીએ, જે સેહત માટે બહુ જ સારું છે. કોઈ જાતની તમને નુકસાન થશે નહીં. કડકડતી ઠંડીમાં મસ્ત ગરમાવાનો અનુભવ છે. મારા પપ્પા છેલ્લા 50 વર્ષથી બનાવી રહ્યા છે અને ટચ વુડ, કસ્ટમરનો બહુ જ સારો રિસ્પોન્સ છે. આપણી આ શાખા અહીંયા ગેંડીગેટ પર છે, ફકરી મોહલ્લામાં.
આ ચીકી શું ભાવની છે અહીંયા?
અહીંયા બધું રિઝનેબલ હોલસેલના ભાવે જ મળે છે તમને. કોઈ પણ જાતનો વધારાનો ભાવ નથી. 250 ગ્રામના 40 રૂપિયા, 50 રૂપિયા, અલગ અલગ ક્વોલિટી, અલગ અલગ પ્રાઇસ છે. જે હિસાબે તમે સિલેક્ટ કરશો એ હિસાબે તમને માલ મળશે. અને
ચીકી લેવા માટે આટલી ભીડ છે, તમે ક્યાં આવ્યા છો અને શું કહેશો આ ચીકી વિશે?
હું રહું છું આપણે કપૂરે ચોકડી અને આ ભાઈની જે ચીક્કી છે ને, બહુ એકદમ ફેમસ છે એમ છેલ્લા 50 વર્ષથી, ને એકનો એક જ ટેસ્ટ આપે છે. અને એમના ફાલમપાકમાં જામ ખબર ચોખ્ખું ઘી નાખી અને બનાવવામાં આવે છે અને બાકી શું વફાનું બધું જ નાખવામાં આવે છે.
આ ચીકીમાં કઈ કઈ વેરાયટી છે?
ચીકીમાં એમની કને સિંગદાણાની છે, માવા ચીકી છે, આપણે કોપરાની ચીકી છે, તલની ચીકી છે, પછી પિસ્તાની ચીકી છે, પછી બહુ જાતની ચીકી બનાવે છે અને એક જ ક્વોલિટી આપે છે છેલ્લા 50 વર્ષથી.
તમે કેટલા વર્ષથી આવો છો?
હું 25 વર્ષથી આવું છું.
ક્યાં રહો છો તમે?
હું કપૂરે ચોકડી રહું છું.
આ કોના ત્યાં આવો છો ચીકી લેવા?
ઠાકોરભાઈ ચીકીવાળાને ત્યાં.
ક્યાં આગળ છે એડ્રેસ?
આપણે ચીકીવાળાની વોરા ગલી, ચીકીવાળાની ગલી, ફકરી મોહલ્લા, ગેંડીગેટ રોડ, બળવા વાયરની સામે.
શું નામ છે આપણું?
પ્રકાશભાઈ ગાંધી.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.